કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું કો પોલિમરાઇઝેશન રિલેટેડ MCQ. Buna S, Buna S એટલે styrene butadiene rubber means SBR. Buna S એટલે શું? Styrene butadiene rubber means SBR. કયો monomer Buna S means styrene butadiene rubber? તો એમાં બ્યુટાડાઇન અને સ્ટાયરીન આવે, તો આમાં છે ને સ્ટાયરીન મોનોમર, કેમ કે સ્ટાયરીન અને બ્યુટાડાઇન વચ્ચેથી કોપોલિમરાઇઝેશન પ્રક્રિયાથી બ્યુના એસ મળે. તેમાં મોનોમર કોણ છે? સ્ટાયરીન. બ્યુના એસનો ઉપયોગ શું? S for shoes. તો શૂઝ મીન્સ આપણા શૂઝ, ગાડીના શૂઝની વાત કરીએ તો ટાયરો બનાવવા માટે, શૂઝ પહેરીને આપણે જમીનની લાદી પર ચાલવાના, એ બધું મેં તમને થિયરીમાં કીધેલું છે. મીન્સ આપેલા તમામ આન્સર આવશે. ક્લિયર? તો thank you so much for watching.